નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. પાર્લે પોઈન્ટ ખાતેના રાજહંસ ઓર્નેટમાં યુ.વી.એન.ના નામથી કન્સલ્ટન્સી ચલાવતા માતા પુત્ર અને બીજા વહીવટકર્તાઓ એક મહિલા સહિત ત્રણ જણાને યુકેના વિઝા અને વર્ક પરમિટ કઢાવી આપવા માટે કુલ રૂપિયા 42.61 લાખ જેટલી રકમ પડાવી લીધા બાદ વિઝા કે વર્ક પરમિટ નહીં કઢાવી આપીને ઓફિસ બંધ કરી નાસી ગયા હોવા અંગેની ફરિયાદ ડીસીબીમાં નોંધાઈ છે. પાર્લે પોઈન્ટ ખાતેના રાજહંસ ઓર્નેટમાં યુ.વી.એન.ના નામથી વિઝા કન્સલ્ટન્સી ચલાવતા માતા પુત્ર અને બીજા વહીવટકર્તાઓ એક મહિલા સહિત ત્રણ જણાને યુકેના વિઝા અને વર્ક પરમિટ કઢાવી આપવા માટે કુલ રૂપિયા 42.61 લાખ જેટલા રકમ પડાવી લીધા બાદ વિઝા કે વર્ક પરમિટ નહીં કઢાવી આપીને ઓફિસ બંધ કરી નાસી ગયા હોવા અંગેની ફરિયાદ ડીસીબીમાં નોંધાઈ છે. અંગે જાણવા મળતી વિગતો મુજબ, પાલભાટપુર ગામમાં આવેલી નંદાલય રેસિડેન્સીમાં રહેતા સોનલબેન હેમંત વશી હાલમાં બારડોલી તેના રોડ પર આવેલા વિક્ટોરિયા ઓફિક ઇમિગ્રેશનમાં છેલ્લા 8 વર્ષથી રિસેપ્શનિસ્ટ તરીકે નોકરી કરે છે. સોનલ વશીને સ્ટુડન્ટ વિઝા પર યુકે જવું હતું, જેથી તેમણે ઇન્સ્ટાગ્રામ પરની એક જાહેરાત જોઈને પાર્લે પોઈન્ટ ખાતે આવેલા રાજહંસ ઓર્નેટમાં આવેલી યુએન વિઝા કન્સલ્ટન્સીનો સંપર્ક કર્યો હતો. તે પહેલાં સૌરભ નામના વ્યક્તિએ તેની સાથે વાતચીત કર્યા બાદ તેના સંચાલક પ્રતિક જયેન્દ્રસિંહ પવાર, તેની માતા સાધના પવાર, વિરલ વશી અને સોનિયા રાઠોડે જરૂરી પ્રોસેસ કરવાનું કહ્યું હતું અને વિઝા માટે તેમજ યુકેની વર્ક પરમિટ માટે પહેલાં એમણે કહ્યું હતું કે રૂપિયા 18થી 25 લાખ થશે તેમ કહીને પેપર્સ લઈ લીધા હતા અને યુકેની પરમિટ માટે શોપકીપરની જોબ પણ ઓફર કરવામાં આવી હતી. બાદમાં એમ કહ્યું કે શોપકીપરની જોબને બદલે રેસ્ટોરન્ટ મેનેજર તરીકે જોબ મળશે તેવી વાત કરી હતી. પ્રતિક પવારે એમ પણ કહ્યું હતું કે હું ઓમાનમાં રહું છું, જેથી વિઝાની તમામ જવાબદારી વિરલ વશી અને સોનિયા રાઠોડની રહેશે. સોનલ વશીનો ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યો હતો, તે પણ બંધ કેમેરામાં, જેથી સોનલ વશીએ વિરોધ કર્યો હતો. એમ કહ્યું હતું કે આ એક પ્રોસેસનો એક ભાગ છે તેમ કહીને ટુકડે ટુકડે રૂપિયા 28.51 લાખ લઈ લીધા હતા અને વિઝા કે વર્ક પરમિટ આપી નહોતી. જેથી સોનલ વશી પાર્લે પોઈન્ટ ખાતેની યુવીએન કન્સલ્ટન્સીની ઓફિસે તપાસ કરવા આવ્યા તો ઓફિસ બંધ હતી અને બીજા પણ ભોગ બનનારાઓ પણ મળ્યા હતા, જેમાં કિશન ઘનસડિયા રૂપિયા 5.50 લાખ અને પરેશ નારાયણ જાનીના રૂપિયા 8.60 લાખ મળીને કુલ રૂપિયા 42.61 લાખનું ફુલેકું ફેરવીને યુએન કન્સલ્ટન્સીના સંચાલકો ઓફિસ બંધ કરીને ભાગી ગયા હતા. જે બાબતે ડીસીબીમાં ઠગાઈની ફરિયાદ નોંધાઈ હતી. આ મામલે પોલીસે વિરલ કિરણ વશીની ધરપકડ કરી છે. આ સાથે પ્રતિક જયેન્દ્રસિંહ પવાર, સાધના જયેન્દ્રસિંહ પવાર અને સોનિયા રાઠોડને પકડવાના ચક્રો ગતિમાન કર્યા હતા.